હેમપ્રભ સુરેશ્વરજી મહારાજની નિશ્રામાં પૂજ્ય આચાર્ય શ્રી ચંદ્રજીત વિજયજીની પ્રેરણાથી સતત બીજા વર્ષે પણ પચીસો જેટલા લંચ વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ આંગણવાડી આશ્રમ શાળા તપોવનના સ્ટાફ વીરવાડી કન્યા છાત્રાલય ગેલફ્રી સ્કૂલ વૃદ્ધાશ્રમ ઊન પ્રાથમિક શાળા રુસ્તમવાડી સ્કૂલ સાલેજ સ્કૂલ સિવિલ હોસ્પિટલનો સંપૂર્ણ સ્ટાફ તેમજ આવી અનેક વ્યક્તિ સુધી આ લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું આદિના જૈન સંઘના ટ્રસ્ટીઓ તેમજ યુવા કાર્યકરોએ આ માનવતા સબર સુંદર કાર્ય કરી અને માનવતા મહેકાવી હતી આ તમામ લંચ બોક્સનો સંપૂર્ણ ખર્ચ લલિતાબેન ચિનુભાઈ માલાણી પરિવારે ઉઠાવ્યો હતો શ્રી આદિના શ્વેતંબર મૂર્તિ પૂજક જૈન સંઘ નવસારી પરમ પૂજ્ય આચાર્ય સમ શ્રી ગર્દના સ્વામી તપોવનના પ્રેરણાદાતા સ્થાપક શ્રી ચંદ્રશેખર વિજય મહારાજની આજે તેરમી પુણ્યતિથિ નિમિત્તે પચીસસો લંચ બોક્સનું અમને પ્રેરણા ચંદ્રજીત વિજય માસાહેબ આચાર્ય ગઈ વખતે ચોમાસું હતા ગઈ સાલથી અમે આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે ગઈ સાલ પણ પચીસસો લંચ બોક્સ આવી રીતે જ અંદર મીઠાઈ પરસાણ રોકડ રૂપિયા ભરી અને વિતરણ કર્યું હતું અને આ વર્ષે પણ એનું આયોજન બે દિવસથી વિતરણ ચાલુ છે આ વર્ષે આ તપોવન આખા તપોવનની અંદર વેરવાડી હનુમાનજી મંદિર આશ્રમ શાળાની અંદર ગલકડી સ્કૂલ ધારાગીરી સ્કૂલ સાલે સ્કૂલ આંગણવાડીઓ સિવિલ હોસ્પિટલ સ્ટાફ સમસ્ત જૈન સાધારણ પરિવારો વિવિધ અનેક શાળાઓ અને જૈન સંઘોના જે કર્મચારીઓ છે દરેક જગ્યાએ આ પચીસો બોક્સનું વ્યવસ્થિત અમારી ટીમો વિતર વિતરણ કરી રહી છે આ વખતે આની નિશ્રા અને આશીર્વચન અમને ગચ્છાધિપતિ આચાર્ય દેવ શ્રી એમ પ્રભુસુરી મહારઝાબ અહીંયા અમારા બિરાજમાન છે એમની નિશ્રામાં આ સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે અને આ બે દિવસની અંદર બધા જ અમારા ડબ્બાનું બોક્સ વિતરણ થઈ જશે અને આ વખતના ટિફિ ટિફિન બોક્સના લાભાર્થી લલિતાબેન ચિનુભાઈ માલાણી પરિવાર લેધરો છે અને દરેક જૈનોના ઘરેથી આ ટિફિન ભરીને આવી ગયા છે અને વિતરણ વ્યવસ્થિત આદિનાથ જૈન સંઘના કર્મ ટ્રસ્ટીઓ કાર્યકરો યુવા મિત્રો બહુ જ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ કાર્ય આશીર્વાદ સાથે પૂર્ણ કરી રહ્યું છે બ્યુરો રિપોર્ટ